બોટાદના રાણપુરમાં એક યુવકના મોતને લઈ સમગ્ર સમાજમાં રોષ ભરાયો છે. જાળીલામાં પાણીની ટાંકી પાસેથી આ મૃતકનો મૃતદેહ મળી આવ્યો હતો. પરિવારજનોએ યુવકની હત્યા કરાઈ હોવાના આક્ષેપો કરાતા ગઈકાલે મૃતદેહ નહીં સ્વીકારવાનો નિર્ણય કરાયા બાદ અંતે આજ રોજ બોટાદના રાણપુરમાં આગેવાનોની સમજાવટ બાદ આખરે પરિવાર મૃતદેહનો સ્વીકાર કર્યો છે. ગુજરાતમાં હત્યાના બનાવો સતત વધારો થઈ રહ્યો છે. બોટાદના રાણપુરમાં એક યુવકના મોતને લઈ સમગ્ર આ સમાજમાં રોષ ભરાયો છે. જાળીલામાં પાણીની ટાંકી પાસેથી આ મૃતકોના મૃતદેહ મળી આવ્યો હતો. પરિવારજનોએ યુવકની હત્યા કરાઈ હોવાના આક્ષેપ કર્યા હતા. સમાજે આરોપીઓને ઝડપ્યા નહીં ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાનો નિર્ણય કર્યો હતો. રાણપુર પોલીસ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. યુવકના મૃતદેહ પર ઇજાના નિશાનો હોવાથી પ્રાથમિક માહિતી મળી છે. રાણપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલ ખસેડાયો હતો. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ બોટાદના પ્રમુખ કીર્તિભાઈ ચાવડાએ કહ્યું હતું કે જ્યાં સુધી આરોપીઓ ઝડપાય નહીં ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે એવું નક્કી કરવામાં આવ્યું હતું. અંતે આજ રોજ બોટાદના રાણપુર આગેવાનો સમજાવટ બાદ આખર પરિવારે મૃતદેહ સ્વીકાર્યો હતો.
પણ આજે ગામ મુલાકાત લીધી. જે સ્થળે આ દુઃખદ ઘટના બની, હત્યા થઈ, ત્યાં પણ જાતે તપાસ કરી. મારી સાથે સમગ્ર જિલ્લાના સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તેની સાથે સાથે એસપી સાહેબ, કલેક્ટર સાહેબ અને સમગ્ર વહીવટી તંત્ર અહીંયા હાજર છે. હોસ્પિટલે પણ મુલાકાત લીધી. આ દિશામાં શું કાર્યવાહી થઈ એનો અહેવાલ પણ લીધો. માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીને પણ આ બાબતે માહિતગાર કર્યા છે.
બોટાદના રાણપુરમાં રહેતા એક યુવકે અજાણ્યા વ્યક્તિનો ફોન આવતા ઘરની બહાર ગયો હતો. ત્યારબાદ તે પરત ફર્યો ન હતો. પરિવારજનો યુવકની શોધખોળ આદરી હતી. પોલીસે ગત રાત્રે જાળીલા ગામના પાણીની ટાંકી પાસે એક સગીરનો મૃતદેહ મળી આવ્યો હતો. આ મૃતદેહ જાળીલા ગામના હર્ષદભાઈ સોલંકીનો હોવાનું સામે આવ્યું હતું. યુવકના પરિવારજનો સાથે અનુસૂચિત જાતિના લોકો મોટી સંખ્યામાં સિવિલ હોસ્પિટલ પાસે ભેગા થયા હતા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.